નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચના વાગરા ટાઉનમાં ઓમ જ્વેલર્સમાં થયેલી લૂંટના ગુનાની ઘટનાને ગણતરીના કલાકોમાં વાગરા પોલીસે ઉકેલી નાખ્યો છે. વાગરા ટાઉનમાં તારીખ 19 મે 2025ના રોજ બપોરે 12 વાગીને 51 મિનિટે એક શખ્સ ઓમ જ્વેલર્સમાં સોનાના દાગીના ખરીદવાના બહાને પ્રવેશ્યો હતો. થોડી જ વારમાં અંદાજે 1 વાગીને 13 મિનિટે આરોપીએ દુકાનદારના ચહેરા પર મીઠું અને મરચાની ભૂકી છાંટી ઝપાટો મારી ત્રણ ઇન્ડો ઇટાલિયન ડિઝાઇનની સોનાની બે મશીન ચેન અને એક સોનાનો સેટ મળી કુલ કિંમત રૂપિયા 3.65 લાખની લૂંટ ચલાવી પોતાનું મોટરસાયકલ લઈને ફરાર થઈ ગયો હતો. આ કેસમાં ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાના આદેશ મુજબ નાયબ પોલીસ અધિક્ષક પીએલ ચૌધરીના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર એચટી કુલતરિયાની આગેવાનીમાં એક ટીમ બનાવવામાં આવી હતી. આ ટીમે તાત્કાલિક ગુનો નોંધીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન મળેલી બાતમીના આધારે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના રોજા ટંકારિયા ગામના શખ્સ રાકેશ જશુભાઈ પ્રજાપતિને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી લૂંટમાં લીધેલો સમગ્ર મુદ્દામાલ તથા લૂંટમાં લીધેલી મોટરસાયકલ મળીને કુલ રૂપિયા 4.35 લાખનો મુદ્દામાલ પણ કબજે લેવામાં આવ્યો છે. આ મામલે પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી રાકેશ પ્રજાપતિ ઓનલાઈન ગેમિંગ અને સટ્ટાના વ્યસનમાં સપડાઈ ગયો હતો અને અંદાજે 10 લાખ રૂપિયાનું નાણાં હારી ગયો હતો. આર્થિક તંગી અને વ્યસનના કારણે તેણે આ લૂંટને અંજામ આપ્યો હતો. જો કે હાલમાં વાગરા પોલીસે તેની સામે અલગ અલગ કલમો નોંધી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ 19/5/2025ના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક ઈસમે, આજે ફરિયાદી છે, તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન, એક સેટ એમ મળી લગભગ 3,65,000ના મત્તાની લૂંટ કરી અને મોટરસાયકલ પર ભાગી ગયેલો હતો. જે ગુનાની તપાસ દરમિયાન વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સાહેબ શ્રી તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નાઓની આ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા. જે દરમિયાન તેઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઇસમે આ લૂંટ કરેલ હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓની આજરોજ સવારના કલાક 4 વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ 3,65,000ની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ એની પણ રિકવરી કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે.
સાહેબ, આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ?
ના, હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઓકે, આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે, તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો?
હા, તમામ જે આ સોના જે આ જે ઘટના બની, જે બનાવ, એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા, જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો. તેથી તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ શબ્દ શંકાસ્પદ જણાય આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ. અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવ હોય, આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ.
આરોપીએ ગુનાને અંજામ આપતા પહેલા કોઈ રેકી કરેલી હતી?
હાલમાં તો આરોપીની જો પૂછપરછ ચાલુ કરી રહેલ છે, ચાલુ છે અને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી પણ ચાલુ છે. પૂછપરછ દરમિયાન હજુ કોઈ વિગત હજુ હાલમાં જણાઈ આવેલ નથી, પણ તપાસ દરમિયાન જો વિગત બીજી કોઈ જણાઈ આવશે તો એ બાબતે આગળ તપાસ કરવામાં આવશે.
ઓકે, એના કોઈ સાથીદાર હોય આમાં સપોર્ટ કરનાર એવું કોઈક સામે આવ્યું છે?
હાલમાં કોઈ હકીકત દરમિયાન કોઈ તપાસમાં જણાઈ આવેલ નથી સાથીદારો, પણ રિમાન્ડ દરમિયાન તથા બીજી આગળની જે તપાસ દરમિયાન એમાં કોઈ આવશે તો એની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવશે.
સમગ્ર ઘટના શું હતી સાહેબ? કઈ રીતના ચોરીને અંજામ આપ્યો અને આરોપીને પકડવામાં કઈ રીતના પોલીસને સફળતા મળી?
આ જે ઘટના છે આમાં ગામનો જે તોમતદાર છે રાકેશ જસુભાઈ પ્રજાપતિ, એને સટ્ટો રમતો હતો તથા ઓનલાઈન ગેમિંગનો લગભગ 10 લાખ રૂપિયા એ હારી ગયેલો હતો. જેથી એના મનમાં વિચાર આવ્યો કે આવી ચોરી કે લૂંટ કરવું એનાથી મારી રકમ ભરપાઈ થઈ શકે, જેથી એને સોનીની દુકાનમાં લૂંટ કરવાનો પ્લાન કરેલો હતો અને જે પોતે લગભગ હાલમાં તપાસ દરમિયાન એકલો જ લૂંટ કરવા આવેલ છે અને લૂંટ કર્યા બાદ મોટરસાયકલ પર ભાગી જવાનો પ્લાન હતો અને રસ્તામાં એને આમોદ ખાતે જઈ અને જે તે લૂંટમાં જે તે વખતે જે બનાવ વખતે કપડાં પહેરેલા હતા એ કપડાં પણ એને રસ્તામાં આમોદ જતા બદલી નાખેલા હતા અને નવા કપડાં પહેરી અને પછી એના ઘરે ગયેલો હતો.
ઓકે, તો આરોપી સુધી કઈ રીતના પહોંચી પોલીસ?
પોલીસને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા થોડી ટેકનિકલ સર્વેલન્સના આધારે આમ આરોપી વિશે થોડી પોલીસને માહિતી મળેલ કે રોજા ટંકારિયા ગામમાં આ ચહેરાવાળો આ ટાઈપનો એક વ્યક્તિ છે અને એનું મોટરસાયકલ પણ આ ટાઈપનું છે. એને મોટરસાયકલમાં પણ એને બેગ પણ બદલી નાખેલી હતી. પહેલાં એની પાસે આવી બેગ સાઈડમાં લગાવેલી હતી, એ પણ એક માહિતી મળેલી હતી તથા એને સટ્ટામાં પૈસા હારી ગયેલો હતો એ પણ માહિતી પોલીસને મળેલી હતી. એટલે ગામમાં જઈને તપાસ કરતા એના વિશે પૂછપરછ કરતા માહિતી મળેલી હતી, જે આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલો હતો.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.